નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. રાજ્યના કલેક્ટરો, જિલ્લા વિકાસ અધિકારીઓને કર્મયોગી પુરસ્કારથી સન્માનિત કરાયા. મહેસાણા જિલ્લામાં વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરાઈ. કોંગ્રેસ બે વખતથી વધુ હારેલા દાવેદારોને ટિકિટ નહીં આપે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સાતત્યપૂર્ણ વિકાસ અને દેશના રોલ મોડલ એવા ડેવલપમેન્ટ તરીકે ગુજરાતની સિદ્ધિના મૂળમાં જિલ્લા તંત્રના અધિકારીઓનો કર્મયોગી અને રાષ્ટ્ર અને રાજ્ય સેવાનો ભાવ રહેલો છે તેવો સ્પષ્ટ મત વ્યક્ત કર્યો હતો. આ સંદર્ભે મુખ્યમંત્રીએ કહ્યું કે સરકારની સમગ્રતા કામગીરીની જનમાનસમાં સકારાત્મક છબી ઇમેજ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીઓએ પોતાની નોકરી જોબ કે પ્રોફેશનલ તરીકે નહીં પણ રાજ્યની સેવા તરીકે સામાન્યમાં સામાન્ય માનવીની સમસ્યા અને તકલીફોના નિવારણ માટે વર્કમેનશીપથી દીપાવી છે.
ગુજરાત રાજ્ય એના વિકાસના મૂળમાં અધિકારીઓની કર્મયોગી તરીકેની ભૂમિકા એ અતિ મહત્વની રહી છે. ફિલ્ડ ઉપર સરકાર એ કલેક્ટરના અધ્યક્ષ પદ નીચે ચાલે છે અને વિકાસની વાત એ જિલ્લામાં ડીડીઓ કરી રહ્યા છે. તો લોકો સરકાર તરીકે કલેક્ટર અને ડીડીઓને જોવે છે અને એમના જે કામગીરી છે એની અસર સરકારની કામગીરીની એક ઇમેજ બનતી હોય છે. અને એ દ્રષ્ટિથી હું એમ માનું છું કે દર વર્ષે આ પ્રકારની સારી કામગીરી કરી રહ્યા એ તમામ અધિકારીઓનું સન્માન કરવું, એમને પ્રોત્સાહિત કરવા એ સરકારનો ઉદ્દેશ્ય છે.
મુખ્યમંત્રીએ રાજ્ય સરકારના જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓ માટે કર્મયોગી પુરસ્કાર યોજના અન્વયે બે હજાર બાર તેર, બે હજાર તેર ચૌદ અને બે હજાર ચૌદ પંદર માટેના પુરસ્કારો જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓને પ્રદાન કર્યા હતા. મુખ્યમંત્રીએ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, મહેસૂલ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તથા મંત્રીઓની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલા આ ગૌરવશાળી સમારોહમાં શ્રેષ્ઠ કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી ને રૂપિયા એકાવન હજારનો રોકડ પુરસ્કાર તથા સંબંધિત જિલ્લા વિકાસ અધિકારીઓ માટે રૂપિયા વીસ વીસ લાખની વિકાસ ગ્રાન્ટ અર્પણ કરાઈ હતી. વિજય રૂપાણીએ જણાવ્યું કે ગુજરાતનું વહીવટી અને પ્રશાસનિક મોડલ નવા આયામોને સર કરી શક્યું તેવા નવા ઇનોવેશન ટેકનિકની જોડીને સમયની આવશ્યકતા અને મૂલ્યોની જાળવણીના વિકાસ માટે નિયમિત કરેલ છે. મુખ્યમંત્રીએ પ્રશાસનિક અધિકારીઓના ભિન્ન ભિન્ન આવડતો અને અને કામગીરી કરતા હોવા છતાં પણ તેઓ રાજ્યના રાષ્ટ્રના વિકાસ માટે જરૂરિયાતમંદોને યોજનાના લાભ પહોંચાડવા માટે કોઈના આંસુ લૂછવા માટેની સામૂહિક ચિંતન કરનાર કર્મયોગીઓ છે તેમ પણ ઉમેર્યું હતું. આ અવસરે અમદાવાદ જિલ્લા કલેક્ટર અવંતિકા સિંઘ અને Surat collector M S Patel સહિતના મહાનુભાવો ને સન્માનિત કરવામાં આવ્યા હતા.
રાજ્યના અધિકારીઓ, કર્મચારીઓને વિવિધ રીતે પ્રોત્સાહન અને એવોર્ડ આપવામાં આવે છે, જેના કારણે કર્મચારીઓ, અધિકારીઓ પ્રોત્સાહિત થઈ સારી રીતે પ્રજાની કામગીરી કરે, સરકારની કામગીરી કરે અને એમની ફરજને વધુ સારી રીતે પૂર્ણ કરી પ્રજાને વધુને વધુ સંતોષ અપાવે એ માટે રાજ્ય સરકાર તરફથી એવોર્ડ આપવામાં આવતા હોય છે. આજે રાજ્યમાં કલેક્ટર અને ડીડીઓ તરીકે ફરજ બજાવતા અધિકારીઓને માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે કર્મયોગી એવોર્ડથી પુરસ્કૃત કરવામાં આવ્યા છે. એમાં જુદી જુદી કેટેગરીમાં જે જિલ્લાઓ આવે છે એ પ્રમાણે આ એવોર્ડ આપવામાં આવે છે. આ એવોર્ડમાં આજે કલેક્ટરો અને ડીડીઓ તરીકે જેમણે ખૂબ સારી કામગીરી કરી છે એવા તમામ અધિકારીઓને મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે નવાજવામાં આવ્યા છે. આ અધિકારીઓને પુરસ્કૃત કરતા રકમ પણ આપવામાં આવે છે ઇનામ તરીકે, અને બધા જ કલેક્ટરો, ડીડીઓ આ રકમનો ઉપયોગ એમના કાર્યક્ષેત્રમાં પ્રજાકીય કામકાજ માટે કરતા હોય છે અને સમગ્ર દેશમાં ગુજરાતનું વહીવટીતંત્ર જે રીતે સક્ષમતાથી, સંવેદનશીલતાથી કામ કરે છે એને વધુ સક્ષમ બનાવવા માટે આજે મુખ્યમંત્રીશ્રીએ કર્મચારીઓ, અધિકારીઓને સંકલન કરવા માટે અપીલ પણ કરી છે અને આજે આ એવોર્ડ આપવામાં આવ્યા છે. આ કર્મચારીઓને, અધિકારીઓને એવોર્ડ આપવા માટે, એમની પસંદગી કરવા માટે એનું એક મૂલ્યાંકન પદ્ધતિ નક્કી કરવામાં આવી છે અને સચિવ કક્ષાના અધિકારીઓની કમિટી દ્વારા દરેક કલેક્ટરોની કામગીરીનું મૂલ્યાંકન કરવામાં આવે છે. પછાત જિલ્લાઓના કલેક્ટરો, વિકસિત જિલ્લાઓના કલેક્ટરો, નવા જિલ્લાના કલેક્ટર, એ રીતે જે જુદી જુદી શ્રેણી નક્કી કરવામાં આવી છે એ શ્રેણી પ્રમાણે, એ કેટેગરી પ્રમાણે જે કલેક્ટર જુદીઓ જે જિલ્લામાં ફરજ બજાવતા હોય ત્યાંની કામગીરીનું મૂલ્યાંકન કરી આ સચિવો તરફથી, કમિટી તરફથી એનું માર્કિંગ કરવામાં આવે છે અને માર્કિંગના આધારે આ અધિકારીઓને પસંદ કરવામાં આવે છે.
આ પ્રસંગે નીતિન પટેલે જણાવ્યું કે અધિકારીઓએ બીબા ઢાળ માળખામાંથી સીમિત રહેવા કરતા સર્વગ્રાહી વિકાસના કામોથી રાજ્યની પ્રતિભા વધે છે. છેવાડાના માનવીને લાભ થાય તેવા જનહિતના કામો કરવા જોઈએ અને તે ગુજરાતમાં થઈ રહ્યા છે. મહેસૂલ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ગુજરાતના હવે વિશ્વની નજર ટેસ્ટ તરીકેનું છે ત્યારે જિલ્લાના વહીવટી વડા તરીકે પોઝિટિવ એપ્રોચથી રાજ્યની વહીવટી તંત્રની ઇમેજ વધુ ઉજ્જવળ બને તેવા દાયિત્વની ભાવનાનું પણ આવાહન કર્યું હતું. પ્રારંભમાં મુખ્ય સચિવ ડોક્ટર જે એન સિંઘે સ્વાગત પ્રવચનમાં આ પુરસ્કાર યોજનાનો હાથ અને પ્રસ્તુત કર્યો હતો. રાજ્યના વરિષ્ઠ સનદી અધિકારીઓ, પુરસ્કાર મેળવનાર અધિકારીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા દર વર્ષે વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે મહેસાણા ખાતે રાજ્ય કક્ષાના વિશ્વ ક્ષય દિવસની ઉજવણીનો કાર્યક્રમનું આયોજન આરોગ્ય મંત્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને દૂધસાગર ડેરી ખાતે કરાયું હતું. ઈસવીસન અઢારસો બ્યાસીની ચોવીસમી માર્ચના રોજ ડોક્ટર રોબર્ટ કોક નામના વૈજ્ઞાનિકે ટીબી રોગ થવાના કારણભૂત ટીબીના જંતુ માઇક્રોબેક્ટેરિયા ટ્યુબ્યુલર ની શોધ કરી હતી. તેની યાદમાં જ ટીબીના રોગને કાબૂમાં લેવા માટેની લડત જનભાગીદારીની સક્રિય બનાવવા સમગ્ર વિશ્વમાં ચોવીસ માર્ચના રોજ વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરાય છે. આરોગ્ય મંત્રી શંકરભાઈ ચૌધરીએ ક્ષય એ જાહેર આરોગ્યનો પ્રશ્ન છે અને ક્ષય નિવારણ એ વિશ્વની સૌથી મોટી આરોગ્ય લક્ષ્યલક્ષી કાર્યક્રમ છે. ગુજરાત સરકારે ક્ષય નિયંત્રણ કાર્યક્રમ શરૂ કરી ટીબીના દર્દીઓને વહેલામાં વહેલી શોધ અને રોગમુક્ત કરવા તથા રોગથી મૃત્યુના દર ઘટાડવાના પ્રયત્નો કર્યા હતા. ક્ષય રોગના નિદાન માટે નવી અને વધુ ઝડપી પદ્ધતિને ઉપલબ્ધ કરાઈ છે. નવી ટેકનોલોજી દ્વારા રાજ્ય સરકારના નવી નવીનીકરણ માટેના માટે આગળ વધી રહી છે તેમ પણ તેમણે જણાવ્યું. મંત્રી એ ટીબી જેવા રોગને સામે જાગૃતિ અભિયાન માટે સોશિયલ મીડિયાનો વ્યાપક ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત આગામી બે હજાર બાવીસ સુધીમાં રાજ્ય સરકારે મેલેરિયા રોગ નાબૂદ કરવાના અભિયાનને શરૂઆત કરી છે તેમ પણ જણાવ્યું હતું. આ પ્રસંગે ક્ષય માટેના ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ડોક્ટરો, ખાનગી ડોક્ટરો, પ્રાઇવેટ કેમિસ્ટો અને એનજીઓના પ્રતિનિધિઓને ટ્રોફીનું ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમમાં ટીબી ગુજરાત બે હજાર સત્તર વાર્ષિક અહેવાલ તેમજ જીએસએનપીએસ પોસ્ટરનું વિમોચન પણ કરાયું હતું. ટીબીના સારવાર પૂર્ણ કરી ચૂકેલા દર્દીઓને પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. તેના તેમજ ઊંઝાના ધારાસભ્ય નારાયણભાઈ પટેલે ટીબી રોગ જાગૃતિ બાબતે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ઋષિકેશ પટેલ, નારાયણભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એસ કે લાંગા, અધિક નિયામક પરેશ દવે અને ડોક્ટર પ્રભાકર, પૂર્વ સાંસદ નટુજી ઠાકોર, રાજ્યસભામાંથી આવેલા આરોગ્ય વિભાગના ડોક્ટર અને આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે ઉમેદવારી નોંધાવવા માટે કોંગ્રેસ પક્ષમાં મોટી સંખ્યામાં લોકો દોડધામ કરી રહ્યા છે. તેવા સમયે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરત સોલંકીએ ઉમેદવારો માટેની વિશિષ્ટ ગાઈડલાઈન જાહેર કરી છે. ગુજરાત વિધાનસભાની આગામી ચૂંટણીમાં બે વાર હારેલા અને વીસ હજાર કે તેથી વધુ મતોથી હારેલા દાવેદારોને ટિકિટ નહીં ફળવાય. દરેક જિલ્લામાં એક મહિલાને ટિકિટ ફળવાશે અને ઉમેદવારોની પસંદગીમાં યુવાનોનો હિસ્સો પચાસ ટકા જેટલો રખાશે તેવી જાહેરાત કોંગ્રેસના પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરત સોલંકીએ કરી છે. સિટિંગ ધારાસભ્યોમાંથી જીતી શકે તેવા ઉમેદવારને રિપીટ કરાશે. પ્રદેશ કોર કમિટીની મળેલી બેઠકમાં એકત્રીસમી માર્ચ પછી વિધાનસભા ભંગ કરવામાં આવે અને મે મહિનાના અંત અથવા તો જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં ચૂંટણી જાહેર કરવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ હતી. પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષતામાં યોજાયેલી કોર કમિટીની બેઠકમાં ચૂંટણી અંગેની તૈયારીઓ તેમજ તે અંગેનો અહેવાલ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આગામી એક બે મહિનામાં ચૂંટણી આવે તેવી શક્યતાને વ્યક્ત કરતા આગામી કાર્યક્રમો કેવા પ્રકારના રાખવામાં આવશે તેની પણ ચર્ચા કરાઈ હતી. તેમજ ઉમેદવારોના ઉમેદવારો માટેની આ વિશિષ્ટ ગાઈડલાઈનને અનુરૂપ જે ઉમેદવાર હોય તેમને ચૂંટણીમાં ટિકિટ ફાળવણી કરવામાં આવે તેવી પણ ચર્ચા કરવામાં આવી હતી. તેમજ પ્રચાર અંગેના પણ કાર્યક્રમો ઘડી કાઢવામાં આવ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.